Sardar Vallabhbhai પટેલની જન્મ જયંતિ અંતર્ગત આજે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજ્યો હતો અને રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજ્યો હતો, તે જ રીતે કોંગ્રેસ દ્વારા પણ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલ, વિપક્ષના નેતા જીતુભાઈ સોલંકી, શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાજેશ જોશી, કલ્પેશ મણિયાર સહિતના આગેવાનો આજની આ યાત્રામાં જોડાયા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
જય સરદાર, જય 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 સરદાર, જય સરદાર, જય સરદાર. ઇન્ડિયાને કીધું તું તો જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર. ખાસ કરીને આપણા દેશના લોખંડી પુરુષ મહાન એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા સરદાર સ્મૃતિ, જે સરદાર સાહેબનું સ્મારક છે ક્રેસન્ટે, ત્યાંથી સરદાર સાહેબના સ્ટેચ્યુ એટલે કે પીલ ગાર્ડન સુધી એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પદયાત્રાનું આયોજન અત્યારે જે પાંચ દિવસથી કમોસમી વરસાદમાં જે ખેડૂતો અત્યારે હાલત એમની ખરાબ છે, પાયમાલ પરિસ્થિતિમાં છે, એક સંદેશો આપવા માગીએ છીએ અત્યારના શાસકોને કે જો તમે સરદાર સાહેબની જયંતિ અને સરદાર સાહેબના નામે ખાલી મત મેળવો છો, પણ સરદાર સાહેબના સિદ્ધાંતો તમારામાં ઉતારતા નથી. જો સરદાર સાહેબના સિદ્ધાંતોને તમે માનતા હોય તો ગુજરાતના તમામ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરે, એ જ સરદાર સાહેબને સાચી એની શ્રદ્ધાંજલિ કહેવાય છે અને એક એમ એ જ એમની જન્મજયંતિની ઉજવણી ગણાશે. અને આજરોજ ઇન્દિરાજીની પણ પુણ્યતિથિ હોય તો આપણા જે ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન એમને પણ કોંગ્રેસ પરિવાર દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરાયું.